હતો. સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર હુમલા મામલે અપડેટ મળી રહી છે. Rajkot મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર સરદારધામના ઉપપ્રમુખ જયંતિભાઈ સરધારા પર જે હુમલો થયો હતો, CCTV દ્રશ્યો અને પોલીસ ફરિયાદ વચ્ચે વિરોધાભાસ જોવા મળી રહ્યું છે. આરોપી પીઆઈના હાથમાં કોઈ હથિયાર નથી. CCTV દ્રશ્યો પરથી જે જોવા મળ્યું, પોલીસ ફરિયાદમાં પીઆઈના હાથમાં હથિયાર હોવાનો ઉલ્લેખ છે. CCTV દ્રશ્યો કંઈક અલગ કહી રહ્યા છે. પોલીસ ફરિયાદમાં જે લખાણ લખવામાં આવ્યું છે તે એક અલગ કહી રહ્યું છે. જયંતિ સરધારા અને સંજય પાદરિયા વચ્ચે સૌપ્રથમ બોલાચાલી થઈ હતી. CCTV ફૂટેજ જે સામે આવ્યા છે, સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર જે હુમલો થયો છે, પોલીસ ફરિયાદમાં જે વાત છે, CCTV ફૂટેજમાં જે વાત છે, તદ્દન અલગ જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોન લાઈન પર જોડાયા છે. લકીરાજ, પોલીસ ફરિયાદમાં જે બાબત, CCTV ફૂટેજમાં જે દ્રશ્યો અલગ જોવા મળી રહ્યા છે, શું અપડેટ મળી રહી છે?
જે આપને જણાવી દઉં કે રાજકોટમાં ગત રાતની આ સમગ્ર ઘટના છે કે જેમાં ખોડલધામ અને સરદારધામના બે અલગ અલગ વ્યક્તિઓ વચ્ચે માથાકૂટના જે ઘટના છે તે બની હતી. જે કણકોટ રોડ મવડી જે રોડ ઉપર આ સમગ્ર ઘટના બની હતી, જેમાં જયંતિ સરધારા સરદારધામના ઉપપ્રમુખ ઉપર જે પીઆઈ સંજય પાદરિયાએ હુમલો કર્યો હતો. પીઆઈ સંજય પાદરિયા છે તે નરેશ પટેલના અને જે ખોડલધામના સમર્થક છે તેવું પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાના નવા CCTV ફૂટેજ સામે આવ્યા છે. તેમાં ચોક્કસપણે જે ફરિયાદ જયંતિ સરધારાએ લખાવી હતી કે તેના ઉપર પીઆઈ સંજય પાદરિયાએ હથિયાર લઈ લઈ અને ગન તાકીને હુમલો કર્યો હતો અને જે ગનનું નાળચું છે તે માથા અને નાકમાં માર્યું હતું. પરંતુ ખરેખર આ CCTV ક્યાંક ને ક્યાંક વિપરીત પરિસ્થિતિ જણાવે છે, કારણ કે સંજય પાદરિયાના હાથમાં કોઈ પણ પ્રકારનું હથિયાર નથી હોવાનું ક્યાંક ને ક્યાંક સીસીટીવીમાં જોઈ શકાય છે. જી.
આભાર માહિતી આપવા માટે.